શ્યામ સ્પેશિયાલિટી હોસ્પિટલ હાઈટેક સુવિધાઓ સાથે આજથી શુભારંભ થયો. અમદાવાદના મેમનગર વિસ્તારમાં માનવ મંદિર પાસે આજે યુરોલોજી, યુરો ઓન્કોલોજી અને ગાયનેકોલોજી ડિપાર્ટમેન્ટ અને સ્કિલ્ડ ડોક્ટર્સ સાથે મળીને હાઈટેક ઇક્વિપમેન્ટ્સ અને લેટેસ્ટ ટેકનોલોજી સાથે શ્યામ સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત કરી છે. આ 15 બેડની હોસ્પિટલમાં મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ દર્દીની સારવાર માટેના તમામ લેટેસ્ટ ઉપકરણો છે. ડૉક્ટર કંદર્પ પરીખ, જે 35 વર્ષના અનુભવી પ્રખ્યાત યુરોલોજિસ્ટ, જે પોતાની કિડનીની પથરીની સારવાર માટેની એક ખાસ પદ્ધતિ RIRSના પાયોનિયર પણ છે. હવે તેમની સાથે ડૉક્ટર આદિત્ય પરીખ, જે પોતે લેપ્રોસ્કોપિક અને રોબોટિક યુરો ઓન્કોલોજિસ્ટ છે અને ડૉક્ટર શૈલી ભંડારી પરીખ, જે સ્ત્રી રોગના નિષ્ણાત ગાયનેકોલોજિસ્ટ ડૉક્ટર છે, તેઓ આ હોસ્પિટલના મુખ્ય સંચાલકો છે, જેના ઇનોગ્રેશનમાં અમદાવાદના ઘણા ખ્યાતનામ ડોક્ટર્સ અને VIPs એ હાજરી આપી હતી.
યુરોલોજિસ્ટ અને રોબોટિક સર્જન. 1995માં અમે શ્યામ યુરો સર્જિકલ હોસ્પિટલનો પ્રારંભ કર્યો. આજે લગભગ 28 વર્ષ પછી શ્યામ યુરો સર્જિકલ હોસ્પિટલ એ શ્યામ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ બને છે અને એમાં અમે લોકો યુરોલોજી સિવાય યુરો ઓન્કો તથા ઓબ્સ્ટેટ્રિક્સ અને ગાયનેકની સર્વિસીસ આપીશું. શ્યામ યુરો સર્જિકલ હોસ્પિટલે કિડની, પથરી, પ્રોસ્ટેટ અને પેશાબના રોગોને તમામ લગતા રોગોના દર્દીઓને એક અત્યંત state of the art facility આટલા વર્ષો સુધી એક રાહત દરે પ્રોવાઈડ કરેલી છે. અમારો પ્રયત્ન એ રહેશે કે અમે સમાજના તમામ વર્ગના લોકોને પોસાય એ રીતે સર્વશ્રેષ્ઠ સારવાર આપીશું. અને અમારી હોસ્પિટલમાં અમે મારા પિતાશ્રી શ્રી પ્રિયકાંતભાઈ પરીખ, જે ગુજરાતના બહુ સમૃદ્ધ અને ગુજરાતના એક પ્રખર સાહિત્યકાર હતા, એ પ્રિયકાંતભાઈ પરીખના તરફથી અમે લોકો એક ટ્રસ્ટ ચલાવીએ છીએ, પ્રિયકાંત પરીખ ફાઉન્ડેશન, કે જેમાં અમે લોકો ગરીબ દર્દીઓને રાહત દરે અથવા તો મફતમાં સારવાર કરીએ છીએ તથા આર્મી જવાન, ફાયર બ્રિગેડના માણસો તથા પોલીસ કર્મચારીઓને અમે લોકો સંપૂર્ણ સંપૂર્ણ રીતે મફતમાં સારવાર આપીએ છીએ. આ અમારો પ્રયત્ન રહેશે કે સમાજના તમામ દર વર્ગના લોકોને અમે સારામાં સારી સર્વિસીસ આપી શકીએ. આ હોસ્પિટલમાં અત્યારે અમે લોકો યુરોલોજીની, યુરો કેન્સર એટલે કે યુરો ઓન્કોલોજી તથા ઓબ્સ્ટેટ્રિક્સ અને ગાયનેકની સર્વિસીસ તથા તો મેડિસિનની સર્વિસ.